સોજીના પાપડ તો તમે ઘણી બધી રીતે બનાવ્યા હશે, એકવાર આ નવી રીતથી સોજીના પાપડ જરૂરથી ટ્રાય કરજો. નાય સોજીના પાપડ ફાટશે કે નાય તમારે વણવાની જરૂર થશે કે નાય તમારે એને ફેલાવાની જરૂર થશે. ફક્ત પંદર મિનિટમાં જ ઢગલાબંધ સોજીના પાપડ બનીને રેડી થઈ જશે અને એટલી ઇઝી રીત છે કે કોઈ પણ એને આસાનીથી ઘરે બનાવી શકશે. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં એક વાટકી જેટલી આપણે સોજી લેવાની છે. ઘરની કોઈ બી એક વાટકીનું માપ લઈ લેવાનું અને એ માપથી આપણે સોજી લેવાની અને બે ચમચી જેટલું આપણે આમાં ઘઉંનો લોટ નાખવાનો. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું. પાપડમાં હંમેશા આપણે મીઠું ઓછું જ નાખવાનું, કારણ કે પાપડમાં વધારે પડતું મીઠું વધારે થઈ જાય છે. હવે એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું આપણે આમાં પાણી નાખવાનું છે. હવે આપણે એને એકવાર મિક્સ કરી દેવાનું. મિક્સરમાં જ્યારે સરસ રીતે ક્રશ થઈ જાય, ફરી એક વાટકી જેટલું આપણે પાણી નાખવાનું. જે વાટકીથી આપણે સોજીનું માપ લીધું હોય એ જ વાટકીના માપથી આપણે પાણી બે વાટકી જેટલું નાખવાનું છે. પહેલાં મેં એક વાટકી જેટલું નાખ્યું, હવે ફરી હું એક વાટકી જેટલું નાખું છું. એટલે એક વાટકી સોજીની ઉપર આપણે બે વાટકી જેટલું આપણે પાણી નાખવાનું છે. હવે એને પણ આપણે સરસ રીતે ક્રશ કરી દેવાનું અને કંઈક આટલું સરસ પતલું બેટર બનીને રેડી થઈ જશે. હવે આને આપણે એક વાટકામાં લઈ લઈશું. હવે તમે આમાં કોઈ બી મસાલો કરી શકો છો. મેં અહીંયા લીલા ધાણા લીધા છે, થોડાક જ લીલા ધાણા છે. એને આપણે એકદમ ઝીણું ઝીણું સમારીને નાખવાનું છે, બહુ મોટું નથી સમારવાનું, એકદમ ઝીણું ઝીણું આપણે એને સમારીને આમાં નાખી દઈશું. મેં આમાં ત્રણ લીલા મરચાં નાખ્યા છે. મારા ઘર જે છે પાપડ સહેજ તીખા ખાતા હોય છે એટલે મેં ત્રણ લીલા મરચાં નાખ્યા છે. તમારા ઘરે જે રીતનું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે આમાં લીલું મરચું નાખી શકો છો, ના નાખો તો પણ કંઈ નહીં. આમાં એક ચમચી જેટલું મેં ચીલી ફ્લેક્સ નાખ્યું છે અને એક ચમચી જેટલું મેં આમાં જીરું નાખ્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી બધા મસાલા અને બેટર સરસ રીતે મિક્સ થઈ જાય. હવે બેટરને આપણે સાઈડમાં મૂકી દઈએ. આપણા બધાના ઘેર આવી રીતે નાસ્તાની ડીશો તો હોતી જ હોય. આ જ નાસ્તાની ડીશોમાં આપણે પાપડ બનાવીશું. જો તમારે નાના પાપડ બનાવવા હોય તો તમે આવી નાની ડીશમાં પણ બનાવી શકો છો, અગર મોટા પાપડ બનાવવા હોય તો મોટી ડીશમાં બનાવજો. હવે આપણે બેટરને સરસ રીતે મિક્સ કરી દઈશું અને એક એક ડીશ લઈને એની ઉપર એક ચમચો આપણે નાખીશું. આ ડીશની ઉપર આપણે તેલ લગાવવાની પણ જરૂર નથી, એમનેમ જ આપણે એક ચમચો આવી રીતે એની ઉપર નાખી દેવાનું અને સરસ રીતે ફેલાઈ દેવાનું, જેથી એક સરખા પાપડ બને. બસ આવી જ રીતે બધી ડીશોને આપણે રેડી કરી દેવાની છે.
બધી ડીશોને પહેલાં આપણે આવી રીતે રેડી કરી દઈશું. બધી ડીશોમાં આપણે બેટરને ભરી દઈશું, જેથી જે આપણે ફટાફટ પાપડ બની પણ જાય અને આપણને બહુ વાર રાહ પણ ના જોવી પડે અને ફટફટ આપણા પાપડ બનીને રેડી થઈ જાય. કંઈક આવી જ રીતે બધી ડીશોમાં બેટર ભરીને આપણે રેડી કરી દઈશું. હવે આપણે એક સ્ટીમર લઈશું. સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તમારા ઘેર આવી રીતે જે પાતરા બાફવા માટેનું કે ખમણ બાફવા માટેની જે બી ડીશ હોય તમે એની ઉપર મૂકી શકો છો. હવે જ્યાં સુધી વરાળ ના નીકળે ત્યાં સુધી આપણે પાપડને બાફવા નથી મૂકવાનું. જ્યારે આવી રીતે વરાળ મૂકે ત્યારે એક એક કરીને આપણે ડીશ આની ઉપર મૂકતા જઈશું અને એક જ મિનિટ માટે આપણે એને બાફવા મૂકીશું. એક મિનિટથી વધારે આપણે એને બાફવા નથી દેવાનું. એક જ મિનિટમાં આ પાપડ બનીને સરસ રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે. હવે આ ઝટપટ ઠંડુ થઈ જાય એના માટે એક વાસણમાં આપણે પાણી લઈ લઈશું અને એ ડીશને એ પાણીમાં નાખી દઈશું, જેથી આ ડીશ તરત ઠંડી પણ થઈ જશે અને પાપડ આસાનીથી નીકળી પણ જશે. જો કંઈક આવી રીતે એક જ મિનિટમાં ડીશ ઠંડી પણ થઈ ગઈ છે અને તમે સહેજ છરીની મદદથી એને એક બાજુથી ઊંચું કરશો તો તરત જ બધી બાજુથી આ સરસ રીતે છૂટું થઈ જશે અને કંઈક આસાનીથી પાપડ ડીશમાંથી છૂટું પડી જશે અને નીકળી પણ જશે કંઈક આવી રીતે. અને આ પાપડ ફાટતા પણ નથી અને આ પાપડ બનવામાં બહુ સહેલા પણ છે. બસ આવી જ રીતે બધા પાપડને આપણે બનાવીને રેડી કરી દેવાના છે અને પ્લાસ્ટિકની કોથળી પર આપણે એને સરસ રીતે આવી રીતે સુકવવા મૂકી દઈશું. જો તમને પાણીમાં નાખીને ઠંડુ કરતા ના ફાવતું હોય તો ડીશને પહેલાં સરસ રીતે ઠંડી થઈ જવા દેજો. ઠંડી થઈ જશે તો આવી જ રીતે આસાનીથી પણ એ પાપડ ડીશમાંથી નીકળી જશે. જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે બધા પાપડ આપણે બનાવીને રેડી કરી દેવાના છે. મેં બે રીત તમને બતાવી છે કે જાતે તમે થાળીને ઠંડુ થવા દો કે પાણીમાં નાખીને ઠંડુ કરો, આસાનીથી પાપડ તો નીકળશે જ. આ પાપડ ફાટતા પણ નથી અને ઝટપટ બની પણ જાય છે. આ પાપડ બનાવતા ફક્ત મને પંદર મિનિટ જ લાગ્યા. પંદર મિનિટમાં આટલા બધા પાપડ બનીને રેડી થઈ ગયા. એક વાટકી સોજીમાંથી દસથી બાર પાપડ બનીને રેડી થાય છે. આને હવે આપણે બીજા દિવસે પલટી દેવાનું. આ લગભગ બાર કલાકમાં અડધાથી ઉપર તો સુકાઈ પણ ગયા છે. આને મેં પંખા નીચે સૂકવ્યા છે, કારણ કે મારા ઘેર તડકો નથી આવતો, એટલે અઢી દિવસમાં જ મારા પાપડ સરસ સુકાઈને રેડી થઈ ગયા છે. બીજા દિવસે જ્યારે આવી રીતે મેં પલટ્યા ત્યારે એકદમ સરસ મારા પાપડ જે છે સુકાઈ ગયા. એટલે ત્રીજા દિવસે મેં એને થોડીક વાર માટે લગભગ એકથી બે કલાક માટે તડકે મૂકી દીધા હતા, જેથી હું એને બાર મહિના માટે રાખું તો ખરાબ ના થાય પાપડ. એટલે બાર મહિના માટે તમે પાપડ રાખવા માંગતા હો તો તમારે એને તડકો બતાવવો બહુ જ જરૂરી છે. જો કેટલા કડક અને કેટલા સરસ પાપડ બનીને રેડી થયા છે. દેખાવામાં કેટલા નાના છે, પણ જ્યારે આપણે એને તળીએ છીએ ત્યારે સરસ મોટા ફૂલીને થઈ જાય છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલા મોટા પાપડ ફૂલીને થયા છે. જ્યારે આપણે તળીએ ત્યારે એનો ડબલ ભાગ થઈ જાય છે. બસ આવી જ રીતે બધા પાપડને આપણે તળીને રેડી કરી શકીએ છીએ.
આ પાપડ ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ લાગે છે. એકવાર તમે આ પાપડ જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો અને તમને વધારે ને વધારે અલગ અલગ રીતના પાપડની રેસીપી જોવા માંગતા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ વખતે હું તમારી જોડે ઘણી બધી પાપડની રેસીપી શેર કરવાની છું. આગળ પણ તમે આ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો હું તમને આને તોડીને પણ બતાવું છું, કેટલા ક્રિસ્પી આવાજ આવે છે અને ખાવામાં પણ એકદમ પોચા છે. એ તમને સહેજ બી દાંતે કે પેડામાં નહીં વાગે એટલા સરસ પાપડ બનીને રેડી થયા છે. આ પાપડની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.